અમરેલીના લાઠીમાં સરદાર સાહેબની જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ થકી પદયાત્રા યોજાઈ. લાઠીથી ભુરખિયા મંદિર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વદેશી વસ્તુ અપનાવવા ઉપસ્થિત સૌને શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સાંસદ સહિત ભાજપના જિલ્લા હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે જે લાઠી સન્નુ વિધાનસભાની અંદર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે આખા દેશભરની અંદર આ યાત્રા નીકળે છે. સરદાર સાહેબે આપણા માટે શું કર્યું છે અને શું આપણી માટે મૂકીને ગયા છે તેની લોકોને વાત કરવી છે અને યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાય છે. આજની યાત્રા આ હું આ પાંચમી મારી યાત્રા છે મારી હું લોકસભાની અંદર. આ યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીની બની ગઈ છે, કેમ કે લોકો સરદાર સાહેબ વિશે એટલો પ્રેમ છે કે સ્વયંભૂ લોકો જોડાય અને આ યાત્રાને સફળ બનાવવા માગે છે.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વની અંદર જ્યારે સમગ્ર ભારતની અંદર એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે પદયાત્રાનું આયોજન આજે લાઠી વિધાનસભામાં કરવામાં આવ્યું છે અને આ પદયાત્રાની અંદર તાલુકાના તમામ મંડળો અને પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો, ખાસ કરીને વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ આ યાત્રામાં જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું ભુરખિયા હનુમાન મંદિર ના દર્શન કરી અને યાત્રાનું સમાપન થવાનું.
અંબાવ વીરપરા સાહેબને તેથી ને તેથી મને કહી દેવાય, સમજ્યા? જો આવ્યા હોય ને તેથી તેથી એમાં શું છે, એમાં શું છે, તમારો તમે ગુનેગાર ન હો પણ આવી રીતનું કરી કરીને બીજે હાકે છે ને એવા ભોળા તો બહુ આવ્યા છે, એટલે તમને એ વરાય સાહેબ હું આગળ સાહેબને વાત કરું, હું આગળ કહું છું તમને.